વડોદરાના દરજીપુરામાં લાખોનો દારૂ ઝડપવા ગયેલી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પર બુટલેગરો અને તેના સાગરીતોએ હુમલો કરતા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના કર્મચારીઓએ સો બચાવમાં આ બુટલેગરની ગાડી પર બે રાઉન્ડ ફાયરિંગ કરવાના સમાચાર મળી રહ્યા છે. આ જુબેર સફીક મેમણ છે તે લિસ્ટેડ બુટલેગર છે, તે અને તેના સાગરીતોએ પોલીસની ટીમ પર હુમલો કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસ એકત્રીસ ડિસેમ્બર પહેલા આ રાજ્યમાં જે બુટલેગરો દારૂ લાવી રહ્યા છે અને વેચાણ કરી રહ્યા છે તેમને નેસ્ત નાબૂદ કરવા માટે અત્યારે સક્રિય બની છે. અલગ અલગ ચેકપોસ્ટ પર પોલીસ છે તે તૈનાત છે અને વાહનોનું ચેકિંગ પણ કરી રહી છે. વડોદરાના દરજીપુરા વિસ્તારમાં એક કન્ટેનરમાં લાખોનો દારૂનું કટિંગ થઈ રહ્યું છે તેવી માહિતી મળી હતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાટ અને તેમના સાથેના જવાનો આ દરજીપુરા વિસ્તારમાં પહોંચે છે. તે સમયે આ મોટું કન્ટેનર હતું, તેમાંથી દારૂ છે તે નાના વાહનોમાં મૂકવામાં આવી રહ્યા હતા. તે જ સમયે આરજી ખાટ અને તેમની ટીમ પહોંચે છે અને આ બુટલેગરો, જેમાં મુખ્ય આરોપી છે જુબેર સફીક મેમણ, અને તે અને તેના સાગરીતો આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તેમના પર પથ્થરમારો ચાલુ કરી દે છે અને તેમને ઈજાગ્રસ્ત કરવાનો પ્રયાસ કરે છે. પરિસ્થિતિ એટલી તંગ બની જાય છે કે પોલીસ ઇન્સ્પેક્ટરે આ બુટલેગરની ગાડી પર બે રાઉન્ડ ફાયરિંગ કરવું પડે છે. જે પ્રકારે આ બુટલેગરે પોલીસ પર હુમલો કર્યો છે તે જોતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તેમ છતાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે હિંમતપૂર્વક આ દારૂ છે તે ઝડપે છે અને આરોપીઓ છે તેમને પણ ઝડપે છે. આ મામલે પોલીસે બાવીસ લાખ આસપાસનો દારૂ ઝડપી લીધો છે અને ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે આઠ આરોપીઓ છે તે અત્યારે ફરાર છે, જેમાં મુખ્ય આરોપી જુબેર સફીક મેમણ છે. આ મેમણ છે જે હિસ્ટ્રી શીટર બુટલેગર છે, લાખો રૂપિયાનો દારૂ તે ત્યાં અવારનવાર વેચતો હોય છે અને પોલીસને પણ પડકારતો હોય છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાટ આ સમગ્ર મામલે harni પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ અત્યારે કરવાની પ્રક્રિયા કરી રહ્યા છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે ગુજરાત પોલીસના આ પોલીસ અમલદારો અને કર્મચારીઓ તેમના જીવના જોખમે આ બુટલેગરો અને અસામાજિક તત્વો નેસ્ત નાબૂદ કરવા માટે મેદાને પડ્યા છે, તેમ છતાં આવા તત્વો કેમ હજી સુધી કાયદાથી નથી ડરી રહ્યા? કેમ પોલીસ પર હુમલા કરી રહ્યા છે? પોલીસ છે તે હિંમતપૂર્વક તેમની નોકરી કરી રહી છે અને આ રાજ્યના લોકો છે તેમને બદીઓમાંથી બચાવવા માટે તેમનો જીવની પણ બાજી લગાવી રહ્યા છે. જોઈએ આ મામલે આ જુબેર શફીક મેમણ અને તેમના જે સાગરીતો છે તેમણે જે પ્રકારે પોલીસ પર હુમલો કર્યો છે, ત્યારબાદ તેમને કાયદાનું પોલીસ કેવી રીતે ભાન કરાવે છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.